જો રોજ કંઈક ને કંઈક છે ને નવું તો કરવાનું જ હો. તો જો અહીંયા મસ્ત પાણી ઉકળી ગયું છે અને આજે પાપડ નથી બનાવવાના, પણ આજે બનાવવાની છે ચોખાની ફરફર. જો સરસ મજાનો ચોખાનો લોટ તે દિવસે હું પાપડનું દળાઈ આવી હતી, સંચો ને બધુંય તૈયાર થઈ ગયું છે. તો બધાને વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને welcome to our new vlog. તો આજે છે ને મમ્મી કંઈક ચોખાની ફરફર કરી નાખી, અત્યારે જ મસ્ત ને સરસ થાય. પાપડ તો ઘરમાં કરે છે, પણ ચોખાની ફરફર કરવા ટેરેસ ઉપર જવાનું છે, તો એ અત્યારે ત્યાં જશે. હવે અમારે ઉપરવાળા બેન હેલ્પ કરાવવા આવવાના છે, જો એ ન આવે તો હું જઈશ, નહીં તો હું નીચે કામ કરીશ અને મમ્મી જશે ટેરેસ ઉપર. કાંઈ નહીં, ચાલો આવું બધું છે. હવે તો રોજ રોજ નવું નવું કંઈક ને કંઈક તો ચાલુ રહેવાનું જ છે કામ, એટલે આપણે ફ્રી નહીં બેસવાનું, કંઈક નવું એકાદી વસ્તુ કરી જ નાખવાની. શિયાળો આવે ત્યારે આવું બધું, ઉનાળો આવે ત્યારે વેફર ને એવું બધું, અથાણા ને એવું બધું કંઈક ને કંઈક ચાલુ રહેશે. આપણને શરદી જેવું થઈ ગયું છે ગળામાં બહુ ઓલું, મને શરદી થાય ને એટલે બહાર ન નીકળે ક્યારે, અંદર ને અંદર મૂંઢ શરદી થયા કરે, એ જરાય ન મજા આવે. અને બે બાળકો સૂતા છે, રાહુલભાઈ જાગી ગયા, તેના માટે ચા પાણી ને એવું બધું કરી લઈએ અને કામય કરતા જઈએ ને આવું બધું કરતાય જઈએ. ચાલો હવે જો મમ્મીએ સંચો ને એવું તો કાઢી લીધું છે અને આ જાળી ચડાવવાની છે. આમાંથી ચાર ચાર પડે, મેં વાપરતા નથી ક્યારેય, ક્યારેય નથી કરી, કદાચ આ પહેલી વાર છે. કોઈ દિવસ આવી રીતે ચોખાની ફરફર કરી હોય એવું મને કંઈ યાદ છે નહીં ક્યારેય. ચાલો મશીન ચાલુ છે, વાસણ સાફ થઈ ગયા છે, ઝાપટ ઝુપટ થઈ ગયું છે, એટલું થઈ ગયું છે. હવે બાળકો સૂતા છે, ઉઠે ને પછી કંઈક બીજું કામ થાય. ત્રણ કલરની મસ્ત ફરફર બનાવવાની છે આપણે, કેસરી, લીલો ને સફેદ, ત્રિરંગાનો કલર થઈ ગયો છે મસ્ત મસ્ત, જો સરસ થઈ ગયો છે. બધી તૈયારી થઈ ગઈ છે, હવે જવાનું છે આપણે ટેરેસ ઉપર, ત્યાં ફરફર પાડવાની છે. તો કાંઈ નહીં, ચાલો હવે મમ્મીએ બધું મુકાવાનું કીધું છે તો બધું મુકાવતી આવું પહેલાં, પછી જોઈએ હવે એનાથી થાય છે કેમ છે, નહીંતર હું જઈશ પાછી ધાબે. ચાલો પહેલાં મૂકી આવીએ. તો ગાઈસ જો હું જો બનાવું છું જમવાનું, ને જમવામાં આજે બનાવવાનું છે આપણે રીંગણા બટેકાનું શાક અને મસ્ત લીમડો નાખીને વઘારવાનું છે. લીમડો હોય ને તો જ બહુ શાકનો બહુ જ મસ્ત ટેસ્ટ આવે. ને અહીંયા આપણે મરચાં કાપી લીધા છે અને તેલમાં જો થોડા થોડા ધુવાડા નીકળે છે એટલે મરચાં ફટાફટ તળી નાખીએ. અને મને ભૂખ લાગી હતી ને તો જો હું હારોહાર ભેળાઈ ખાતી જાઉં છું. બહુ ભૂખ લાગે હો, કામ કરતાં કરતાં ભૂખ લાગે અને પછી રસોઈ પહેલાં જો કંઈ ખાવાનું ન મળે ને તો મને તો રસોઈ કરતાં કરતાં પગ પાણી પાણી થઈ જાય, રોટલી કરવાની થાય ને બધાયની, એટલે હું છે ને વચ્ચે કંઈક ચટર પટર તો ખાઈ જ લઉં, નહીંતર પછી છે ને રસોઈ ન બને એવું થાય. તો મેં જો ખાઈ લીધું છે ને મરચાંને એવું ફટાફટ તળી નાખવી આપણે. ને આજે એકદમ સિમ્પલ બનાવવાનું છે શાક, રોટલી ને તળેલા મરચાં, એટલે ઝટપટ બની જાય.
બે કામ, ધાબે ફરફર સૂકવી છે અને કપડાં શીખવા છે ને મમ્મી ગયા હતા ને હું નીચે કામ કરતી હતી એટલે એનો કંઈ બ્લોગ બન્યો નથી, પણ જો હું જઈશ તો તમને ચોક્કસથી બનાવીશ. સરસ બની છે ફરફર. તો ગાઈસ જો અમે છે ને અત્યારે જઈએ છીએ મામાના ઘરે. વાગી ગયા છે 6:30. નીલ તો પહોંચી જ ગયો છે અને હું, ધર્મ અને રાહુલભાઈ મૂકવા આવે છે. અંધારું થઈ ગયું છે. ટોપુ અહીંયા બધી રહેશે, મૂકી દઉં આગળ. ચાલો જો 8 વાગી ગયા અને અમારે છે ને આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. એમાં ઘણું બધું બની ગયું છે. મેં કાંઈ બનાવવા નથી લાગ્યું પણ બની ગયું છે બધું. જો અહીંયા મસ્ત રગડો બની ગયો, આમાં ધાણા નાખવાના હોય. ને અહીંયા બની ગયું લીલું પાણી, અહીંયા છોકરા માટે મસાલો, બધી વસ્તુ બની ગયું ને અહીંયા આવી ગઈ પૂરી. ને અમારે એક ભાઈ બેસી ગયા જમવા.
હજી કઈ આવ્યું નથી.
આવ્યું નથી પણ ઈ કેટલો ઉતાવળો બેસી ગયો. તારે જવું છે સભામાં?
હા.
હાલો હાલ દઈ દઉં. નીલ તારે જવું છે ને મામા? અરે ચાલ ઝડપ રાખ, તને જમવાનું દઈ દઉં. હાલો અમારે જો અહીંયા લાઈન થઈ ગઈ છોકરાની હો, એક દાદાના ખોળામાં ને એક બા પાસે. કઈ નહીં, હાલ તમને બેને પહેલા દઈ દઉં. હાલો ચાલો બધે પાણીપુરી ખાવા. જો મસ્ત મસ્ત પાણીપુરી બની ગઈ, રગડો ને પાણી ને બધું. ગળું પાણી બનાવ્યું છે છોકરા માટે, કેમ કે એ છે ને કોઈ તીખું ખાય નહીં એટલે ગળું પાણી તો બનાવવું પડે. એમાં ખજૂર વધારે હોય ને આમલી તો જરીક જ હોય ખાલી ટેસ્ટ પૂરતી, પણ ગળું તો તોય બનાવવું જ પડે ને બધાએ ખાઈ લીધું છે. હવે હું ને નીલુ બે વૈધા છીએ તો છે ને બેસી જાય. ચાલો ફટાફટ. જો અમારે ધર્મભાઈ રમે છે ને અમે બધા જમીન બેસી ગયા. પેલા કાંઈ નહોતું ને હવે જો દુર્વાબેન આવ્યા ને અમારે જો રમકડા ને ટોપલી ને આહા રમકડા ને એવું બધું ચાલુ થઈ જાય. કા મમ્મી?
હા,
છોકરા હોય એટલે એ થવાનું જ છે. હા, અમે છે ને એમાં એવું હતું, પછી છે ને મારે વ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ ન રહ્યો, કેમ કે બહાર ગયા હતા મોડું થઈ ગયું, પછી મહેમાન આવી ગયા અને પછી ધર્મ મોડો મોડો 3:45 સૂતો, પછી ઉઠીને 6 વાગે એને ખાધું પીધું ને એવું બધું કર્યું. મેં થોડુંક કપડાં ને એવું બધું પેક કર્યું, પછી 6 6:30 જેવું થયું ને પછી અમે નીકળ્યા આવવા એવું થયું, એટલે છે ને મોડું થઈ ગયું થોડુંક. પછી મેં ઓલું ફરફર પાડીને એ કાંઈ બતાવવાનો કંઈ ટાઈમ જ નહોતો રહ્યો. મમ્મી પછી ઉઠીને 4-5 વાગે કંઈક ધાબેથી લઈ આવ્યા, સરસ પડી ગઈ છે, પણ હવે એ પછી કાંઈ શૂટ ન થયું ને એ ધાબે ગયા હતા તો એણે પાડી હતી ને મેં કામ કર્યું હતું, એવું બધું હતું હવે. અને કાલે અહીંયા પપ્પાના ઘરે બીજનો સત્સંગ છે, એટલે પછી મારા ભાભીનો ફોન આવ્યો કે તમે આવી જાઓ ને, એ કે રોકાવાઈ જાય ને સત્સંગ ને બધું થઈ જાય. તો હવે તો મેં ટ્યુશન છોડી દીધું છે, નહીંતર અહીંયાથી ટ્યુશન જવું પડતું, એમ નજીક થાય પણ તો અહીંયાથી જવું પડતું, એટલે એ તો હવે બધું પૂરું થઈ ગયું. એટલે મેં કીધું કાંઈ નહીં તો રોકાવા આવી જાય, બીજું હું કા મમ્મી?
હા,
હવે રોકાશું એક બે દી, કેમ થાય છે જોઈ. મેં તો વાર વાર આવી છું તો રોકાઈ જાવ ને વળી પછી પાછું આવવું ને એ બધું કોણ કરે?
એમ જ હોય ને, પછી વાર વાર થોડી તેડાવાય, છોકરા નાના હોય.
હા, એ આનું બધું ભરવું નહીં જ તે, તો બ્લેન્કેટ ને એવું જ કંઈ લાવી જ નથી.
એ અહીંયા હોય ઓઢી લે એવું કઈ બધું કેટલું ફેરવવું લોચા.
હા, કેટલું ફેરવવું. મેં કીધું જેમ બને ને એમ ઓછો સામાન કરવો છે, એક જ ઠેલો લાવી.
હા, એમ જ હોય.
હા.
મોટા થઈ ગયા એટલે જીવ ઓઢી લઈ ગયો.
તો એની ચુંદડી લેવીશું કાધો હું તાર ચુંદડી લેવીશું હું. એ શું છે ગાય? કોની છે ગાય? દુર્વાની. અહીંયા જો એક્યુ પંચર વાળા ચપ્પલ છે. હવે તું મમ્મી પહેરશો કે નહીં ચપ્પલ? નહીં.
હું તો પોચા પહેરું, મને તો વાગે છે બહુ.
જો અહીંયા છે. આ વાગે હો પણ બહુ પગમાં, પણ એ છે ને પ્રેશર થાય તમારા પગમાં મસ્ત. જો તો આવી રીતે આવે, આ પગમાં વાગે ને એ ટાઈપના વાગે છે. વાગે હો, બહુ વાગે પગમાં. આમ મજા આવે પણ થોડીક વાર મજા આવે, પછી ઝાઝો સમય ન મજા લઈએ એકવી, નહીંતર પછી પાછું વાગવા મળે.
દે ઘૂઘરી.
રેવા દેવાય ધમુ, ગાયના ગળામાં બહુ મસ્ત લાગે, રેવા દે.
ગાયના ગળામાં જોઈએ આ નિશાન, રેવા દેવાય હો.
અમાર નીલભાઈ તો મામા ભેગા ગયા છે સભામાં.
કાઢતો નહીં.
કાંઈ નહીં, ચાલો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
નીલ, માસી, મામી.
કાલ પાછા ફરીથી મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, બાય બાય, સીતારામ.